Banaskantha જિલ્લાના થરા નજીક વિભાનેસરા પાટિયા પાસે ગમખ્વાર અકસ્માતમાં સગર્ભા મહિલા સહિત ડ્રાઈવરનું મોત નીપજ્યું છે. કાંકરેજ તાલુકાના થરામાં આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગુરુવારે દિયોદર તાલુકાના રૈયા આરોગ્ય કેન્દ્રની ખિલખિલાટ વાનમાં ફોરણા કોટડા ગામની સગર્ભા મહિલાને પ્રસૂતિની ચકાસણી માટે થરાની સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તપાસ કરીને પરત દિયોદરની ખિલખિલાટ ઇકો વાનમાં થરાથી દિયોદર તરફ લઈ જઈ રહ્યા હતા, ત્યારે આઈસર ચાલકે ટક્કર મારતા ભયંકર અકસ્માત સર્જાયો હતો અને તેમાં ડ્રાઈવર સહિત સગર્ભા મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવની વિગત એવી છે કે દિયોદર તાલુકાના કોટડા ગામની ગૌસ્વામી હંસાબેન ભુરગર, ઉંમર વર્ષ ત્રીસને કાંકરેજ ચાંગા ગામે પરણાવી હતી અને સંસાર દરમિયાન તેમને સારા દિવસો જઈ રહ્યા હતા. સગર્ભા અવસ્થાના નવ માસ જેટલા પૂરા મહિના હોવાથી પિયર પક્ષના લોકોએ તેમને ગુરુવારે તપાસ માટે થરા રેફરલ ખાતે લાવ્યા હતા અને બે દિવસમાં તેમને પ્રસૂતિ કરાવવાની હતી. ત્યારે તપાસ કરાવી દિયોદર આરોગ્ય વિભાગની ખિલખિલાટ વાન પરત ઘરે જઈ રહી હતી, ત્યારે મેડી મેડકોલ પાટિયા પાસે ગાડીના આઈસર ગાડી જોરદાર ટક્કર મારતા જોરદાર અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતના પગલે રસ્તા પરથી વાન ફંગોળાઈ હતી અને વાનનો ફૂરચો બોલાઈ ગયો હતો. અકસ્માતે પગલે લોકોના ટોળી ટોળા ઉમટી પડ્યા હતા. અકસ્માતમાં ખિલખિલાટ વાન ચાલક પાયલટ મહેબૂબ શાહ સુબ્રાતી શાહ ફકીર, જેની ઉંમર વર્ષ ત્રીસનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે સગર્ભા મહિલા ગોસ્વામી હંસાબેન ભુરગર, ઉંમર વર્ષ ત્રીસને માથાના ભાગે ઈજા થતાં તેમને સારવાર માટે પાષણ પાટણ ખસેડતા તેમનું રસ્તામાં જ મોત નીપજ્યું હતું. સામંત પરમાર સાથે bureau report, today Gujarati news.